કહું છું ક્યાં કહું છું ક્યાં કે આઘેરા કોઈ રસ્તા સુધી આવો, ઉઘાડો બારણું ને આંગણે તડકા સુધી આવો. જમાનો એને મૂર્છા કે મરણ માને ભલે, જમાનો એને મૂર્છા કે મરણ માને ભલે, હું બંને આંખ મીચી દઉં તમે સપના સુધી આવો. હું બંને આંખ મીચી દઉં તમે સપના સુધી આવો. તમારા નામના સાગરમાં ડૂબી તળિયે જઈ બેઠો, તમારા નામના સાગરમાં ડૂબી તળિયે જઈ બેઠો, હું પરપોટો બનીને ઉપસું તમે કાંઠા સુધી આવો. હું પરપોટો બની ઉપસું તમે કાંઠા સુધી આવો. જરૂરી લાગશે તો પછી ચર્ચાએ માંડીશું, જરૂરી લાગશે તો પછી ચર્ચાએ માંડીશું. હું કાશી હું કાશી ઘાટ ઉપર આવો, હું કાશી ઘાટ ઉપર આવું તમે કાબા સુધી આવો. હું છેલ્લી વાર ખોબામાં ભરી લેવા કોશિશ કરું, હું છેલ્લી વાર ખોબામાં ભરી લેવા કરું કોશિશ, અરે મૃગજળો આવો હવે તરસ્યા સુધી આવો. અરે ઓ મૃગજળો આવો હવે તરસ્યા સુધી આવો. ગમે ત્યારે ગઝલ જીવનની પૂરી થઈ જશે આદિલ, ગમે ત્યારે ગઝલ જીવનની પૂરી થઈ જશે આદિલ, રદીફને કાફિયા ઓળંગીને, રદીફ અને કાફિયા ઓળંગીને મક્તા સુધી આવો. કહું છું ક્યાં કે આઘેરા કોઈ રસ્તા સુધી આવો, કહું છું ક્યાં કે આઘેરા કોઈ રસ્તા સુધી આવો, ઉઘાડો બારણું ને આંગણે તડકા સુધી આવો.